નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય માતાજી. હું યુવરાજસિંહ જાડેજા. ખાસ કરીને અત્યારે લાઈવ થવાનું કારણ કે વર્તમાનમાં જે સાંપ્રત પ્રવાહમાં જે સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે એ સમાચારોમાં ક્યાંક ને ક્યાંક ખંડન કરવા માટે અને જે સાચું માર્ગદર્શન અથવા તો સાચી જે માહિતી છે તમારા લોકો સુધી પહોંચે એટલા માટે આજે લાઈવ થયો છું. ખાસ કરીને દરેક દર્શક મિત્રોને, ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો અને વડીલોને કહેવાનું કે કોઈ પણ જાતની અફવાઓમાં આવવું નહીં. કોઈ પણ પ્રકારની જે માહિતી છે એ સોશિયલ મીડિયામાં ઉપર ફરતી હોય અથવા તો કહી શકાય કે કોઈ માધ્યમોમાં ફરતી હોય તો સીધી જ એને સાચી ન માની લેવી. એ બધી જ માહિતીઓની ક્રોસ વેરીફાઈ કરવું, પુષ્ટિ કરવી, ત્યાર પછી જ સાચી માનવી. ઘણી બધી જગ્યાએ હવે ઘણા બધા લોકો એક્ટિવ થયા છે અને એક્ટિવ થઈ અને કોઈ પણ વાતને તોડી મરોડીને તમારા સુધી પહોંચાડવાના પ્રયત્નો એ કરી રહ્યા છે. ગતરોજ પણ તમે જોયું હશે કે જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના જે મોવડી મંડળના જે વ્યક્તિઓ છે એ રાજકોટ હોય, ભાવનગર હોય કે ભુજ હોય, કચ્છ હોય, ટૂંકમાં એ બધી જ જગ્યાએ તમને જાતા જોવા મળે ને એવું કહેવામાં આવે કે ક્ષત્રિય સમાજ સાથે મિટિંગ કરી, પરંતુ ત્યારે તમે જ્યારે ફોટોગ્રાફ્સ જોશો, જ્યારે કદાચ અંદરની માહિતી મેળવશો ત્યારે તમને ખ્યાલ આવશે કે એ એમના સંગઠનની મિટિંગ હતી. ભારતીય જનતા પાર્ટીની પોતાની જે કહી શકાય કે જવાબદારીના ભાગરૂપે જે લોકોને આજે એ જવાબદારી સોંપવામાં આવી છે તો એ જવાબદારીના ભાગરૂપે ત્યાં મિટિંગ કરવા માટે ગયા હોય છે. બીજું કે કોઈ જો તોડવાની વાત કરે તો કોઈ જગ્યાએ કોઈ બાબતોમાં અમે કહીએ છીએ કે સંકલન સમિતિ જે અત્યારે કામ કરી રહી છે તો સંકલન સમિતિ એનું જે કાર્ય છે એ ખૂબ પ્રમાણિકતાપૂર્વક નિભાવી રહી છે અને તમારો જે મુદ્દો છે યોગ્ય જગ્યાએ યોગ્ય રીતે રાખ્યો છે, એટલે કોઈ બાબતની એ પણ ચિંતા ન કરતા. અને જે અત્યારે કાર્યો એ અલગ અલગ જિલ્લા તાલુકાઓમાં થઈ રહ્યા છે, ખાસ કરીને જે લીંબડીમાં જે મિટિંગ મળી, જામનગરની અંદર જે મિટિંગ મળી, એમાં પણ જે વિરોધ પ્રદર્શન થયા, ત્યારબાદ અટકાયત થઈ, પછી એ જ રીતે ઉમરાળા હોય કે પછી ગારિયાધાર હોય, આ બધી જ જગ્યાએ એ જે પણ ક્ષત્રિય સમાજના યુવાનો છે એ યુવાનો પોતાની વાત જે પણ ભારતીય જનતા પાર્ટીની જે પણ મિટિંગો, સભાઓ જે પણ થતું હોય ત્યાં મૂકતા જ રહે છે. આ બધી જ જે બાબતો છે એ સ્વયંભૂ ચાલુ જ છે. કોઈ જગ્યાએ ક્યાંય એમાં પણ અડચણ પડી નથી, બરાબર છે? કોઈ જગ્યાએ એમાં પણ અડચણ પડી નથી. હા, એ વાત અલગ છે કે પોલીસ પ્રશાસન તંત્ર જે છે એ એમની અટકાયત કરી અને સાઈડમાં મૂકી દે છે, સાઈડમાં મૂકી દે છે. અને જ્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની જે સભાઓ હોય એ પૂરી ન થાય ત્યાં સુધી ક્ષત્રિય સમાજના જે ભાઈઓ છે જે વિરોધ કરવા માટે આવેલા હોય એને કોઈને કોઈ પ્રકારે ડિટેન કરે છે અથવા તો નજરકેદ રાખે છે. એ વાસ્તવિકતા છે, એમાં ના જ નથી. અને એ પ્રશાસન તંત્ર કરવાનું જ છે, એટલે એ માનસિક તૈયારી સાથે અત્યારે વર્તમાનમાં આ આંદોલન લડાવવું જોઈએ. બીજું કે આંદોલન લડાશે ત્યારે ઘણા બધા લોકો ફૂટ પાડવા માટે આવશે, ઘણા બધા લોકો ભાગલા પાડવા માટે આવશે, પણ ક્ષત્રિય સમાજમાં કોઈ જ પ્રકારના ભાગલા નથી અને પડવા પણ ન જોઈએ. કોઈ જગ્યાએ બે ભાગ બન્યા જ નથી, બે ભાગ બનવાના પણ નથી. ઘણી વખત એવા પણ સમાચારો વહેતા થશે કે ફલાણા ભાઈ વેચાઈ ગયા, ફલાણા ભાઈ ફલાણી પાર્ટીમાં જતા રહ્યા, આ બધા સમાચારો આવશે, પણ એ કોઈ પણ અધિકૃત માધ્યમથી જ્યાં સુધી તમારા સામે નથી આવતા ત્યાં સુધીમાં કોઈ પણ પ્રકારનું રિએક્ટ ન કરવું જોઈએ. અને જે પણ લોકો આ પ્રકારના સમાચાર ફેલાવતા હોય એને પણ આપણે સોશિયલ મીડિયામાં અટકાવી દઈએ. કોઈ વ્યક્તિ આજે છે કે પોતાની અંદર રહેલો મનનો કચરો એ સોશિયલ મીડિયામાં ડમ્પ કરે છે, તો આ કંઈ આપણું વોટ્સઅપ છે એ ડમ્પિંગ સ્ટેશન તો છે નહીં કે આપણે બધું જ એ જે આવ્યું એને આપણે બીજાને મોકલી દઈએ અથવા તો આપણી પાસે જે કચરો આવ્યો એ બીજાને મોકલીએ, એવું તો છે નહીં. એટલે આપણે પોતાની વિવેક બુદ્ધિ વાપરી અને એ આગળ ફોરવર્ડ કરવાનું રાખવું, કારણ કે ક્ષત્રિય સમાજના બધા જ મોટા ભાગના જે ગ્રુપો હોય એ ગ્રુપોમાં હું એક્ટિવ થઈ અને બધી જ બાબતો જોયા રાખું છું. એટલે જ્યાં કોઈ જગ્યાએ વિરોધ પ્રદર્શન થાય છે, કોઈ જગ્યાએ કોઈ અટકાયત થાય છે અથવા તો કોઈ પણ બાબત એવી ઘટનાઓ બને છે કે જેને કારણે પ્રશાસન તંત્રનું, મીડિયા માધ્યમોનું ધ્યાન દોરવું જોઈએ, તો એ હું દોરી રહ્યો છું. જેટલા પણ મારી પાસે ક્ષમતા છે, ક્ષમતા પ્રમાણે ક્ષત્રિય સમાજના અલગ અલગ જે ગ્રુપો છે, 250-300 જેટલા હવે તો ગ્રુપ થઈ ગયા છે, તો એ 300 જેટલા ગ્રુપોમાં પણ હું આ બધી જ મારી જે માહિતી હોય એ માહિતીને ફોરવર્ડ કરતો રહ્યો છું. પણ આ માધ્યમે અત્યારે લાઈવ થવાનું કારણ કે કોઈ પણ બાબતોમાં તોડી મરોડી અને જ્યાં સુધી જે સમાચારો તમારા સુધી મોકલવામાં આવે છે તો એને સાચા ન માનવા. કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના ભાગ નથી પડ્યા, કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિએ વેચાઈ નથી ગયું. તમને કદાચ કાલ સવારે એવું પણ કહેવામાં આવે કે કોઈ સંગઠન છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયું, કોઈ સમિતિ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગઈ, તો એ વાતમાં પહેલાં વહેલા તથ્યોને તપાસવા પછી જ એમાં કોઈ પ્રકારનું રિએક્શન આપવું જોઈએ. ત્યાં સુધી કોઈ જ પ્રકારનું રિએક્શન ના આપવું જોઈએ. આ વાત ક્ષત્રિય સમાજે પણ ધ્યાનમાં રાખવા જેવી છે. બીજું કે આ બધા જ ઘણા બધા પ્રયાસો થશે, હજી તો શરૂઆત થઈ છે, હજી તો ભારતીય જનતા પાર્ટીએ શરૂઆત કરી છે, બરાબર છે. આ ડેમેજ કંટ્રોલ કરવા માટે આજે એને એવું લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજ અત્યારે ભારતીય જનતા પાર્ટીને ડેમેજ કરી રહ્યો છે, તો ડેમેજ કંટ્રોલ કરવા માટે આ બધી જ બાબતોની હજી તો એને રિકવર કરવા માટે શરૂઆત કરી છે. એટલે હજી તો ઘણું બધું સામે આવશે. હજી તો કદાચ કહી શકાય ને કે હજી તો કશું એ કાંઈ કર્યું જ નથી, હજી તો ઘણું બધું કરશે, કારણ કે એની પાસે બહુ બધા પાવર્સ છે, બહુ બધા, બરાબર છે. આજે એ કોઈ પણ ઉદ્યોગપતિને પણ દબાવી શકે છે, કોઈ પણ જે લડત લડનાર હોય એને પણ દબાવી શકે છે. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ દબાવવાના જેટલા પણ પ્રયાસો થઈ શકે એ બધા જ પ્રયત્નો જે છે એ તમામ પ્રકારના જે હથકંડાઓ છે એ હથકંડાઓ અપનાવશે. એટલે તમે નિશ્ચિંત રહેજો, ક્યાંય પણ જગ્યાએ કોઈ પણ જગ્યાના અફવાઓના ન્યૂઝમાં એ ભોળવાઈ ન જતા અથવા તો એ ભ્રમ પણ પેદા ન થાય એની ખાસ તકેદારી રાખજો. હજી કહું છું શરૂઆત થઈ છે, હજી કહું છું શરૂઆત થઈ છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી પાસે ઘણી બધી આર્મી છે, બરાબર. એ ટ્રોલ આર્મી પણ છે કે એનાથી માધ્યમથી ક્યાંક નેગેટિવ ન્યૂઝ પણ આવશે, ક્યાંક ને ક્યાંક એની પાસે જે પાવર્સ છે એ પાવર્સમાં એ પ્રશાસન તંત્ર હોય કે બીજા અન્ય પાવર્સ જે છે એનો પણ ગેરઉપયોગ કરી, ગેરઉપયોગ જ કહેવાય ને, એનો પણ ગેરઉપયોગ કરી અને આંદોલન ડામવાના તમામ પ્રકારના પ્રયાસો કરશે. કારણ કે એ ખરીદ વેચાણ સંઘ પણ આમાં એક્ટિવ થશે અને જે જે મોટા લોકો છે ક્યાંક ને ક્યાંક જે જે આમાં ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થતા હોય એવા લોકો માટે ખરીદ વેચાણ સંઘ પણ ઉપસ્થિત થશે. એટલે ભૂતકાળમાં આવું બધું જોયેલું છે. એટલે જે આજે દબાતો નથી, જે આજે કહી શકાય કે સરકારની સામે બેબાક રીતે જે વ્યક્તિ બોલી રહ્યા છે એને પોતાની વાતમાં મક્કમતા, મજબૂતાઈ રાખવાની જ છે. જે બાબતોમાં આજે ક્લિયરિટી છે કે ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવી હતી, પરંતુ એ પરત ખેંચી નથી, કારણ કે બે જવાબદારી બનતી હતી. જોવા જઈએ તો કાં તો પરસોત્તમ રૂપાલાભાઈ ખરેખર ખાનદાન વ્યક્તિ હોત અને ખાનદાનીથી એ બાબતો જે એને જોઈ હોત તો એ ખેલદિલીના ભાવરૂપે તો એને ખરેખર આ ટિકિટ પરત આપી દીધી હોત. આ ચોક્કસપણે આપણે બધા જ માનીએ છીએ, કારણ કે અત્યાર સુધીમાં જેટલા પણ દેશી રજવાડાઓની આપણે વાત કરીએ છીએ તો એને કઈ રીતે કે ભાઈ આજે સરદાર પટેલ આવ્યા, સરદાર પટેલે એ કૃષ્ણકુમાર સિંહજી હોય કે અન્ય દેશી રજવાડાઓના રાજા હોય, એ રાજાનો જેને મેળ્યા તો એ રજવાડાઓએ ખાનદાની બતાડી કે ભાઈ આજે દેશનું એકીકરણ થાય છે, દેશમાં આપણે એકજૂટતાથી રહેવું છે, તો ત્યારે એમાં દેશના એકીકરણમાં રાજાઓએ ખાનદાની બતાવી અને પોતાની પાસે જે હતું એ સર્વસ્વ કુરબાન કરી દીધું. તો જો 562 દેશી રજવાડાઓ કુરબાન કરી શકતા હોય, પોતાની ખાનદાની દેખાડી શકતા હોય, પોતાની ખેલદિલી દેખાડી શકતા હોય, તો પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને પણ એ સમય હતો કે એ પોતાની ખેલદિલી બતાવી અને આ ટિકિટ સામે ચાલીને પરત કરી શકતા હતા. ગઈકાલે 5 વાગ્યા સુધીનો સમય હતો એમની પાસે, પણ એ સમય ચૂકાઈ ગયો છે. બીજી વાત કે ભારતીય જનતા પાર્ટી પણ જો કદાચ એવું માનતી હોત કે ભાઈ હા, આ બોલવામાં ક્યાંક ભૂલ થઈ છે અને આપણે ઘણી વખત છાપામાં ઇશ્તિહાર નથી આપતા, જાહેરાતો નથી આપતા કે ભાઈ કોઈ એવો આપણા કુટુંબમાં એવો વ્યક્તિ હોય કે જે આપણા કહિયામાં ન હોય અથવા તો આપણું કંઈ માનતો ન હોય અથવા તો એ કહી શકાય કે વાણી વિલાસ કરતો હોય, કોઈના બૂચ મારતો હોય, તો આપણે કેમ જાહેરાત આપીએ છીએ કે ભાઈ આ છોકરો અમારા કહિયામાં નથી, આની સાથે કોઈ જ પ્રકારના લેવડ દેવડ કરવા નહીં. તો એમાં ભારતીય જનતા પાર્ટી પણ આગળ આવી અને આ બાબત કરી શકતી હતી કે ભાઈ આ વ્યક્તિથી ભૂલ થઈ છે અને આ વ્યક્તિથી જે બાબતો સામે આવી છે એના કારણે જે તે સમાજને ઠેસ પહોંચી છે એને કારણે અમે આ ટિકિટ પરત ખેંચીએ છીએ, એવું કરી શકતા હતા, પણ એવું એને પણ કર્યું નથી. એ પણ નરી વાસ્તવિકતા છે. એટલે ફરીથી કહું છું કે સમય એ ગઈકાલે સુધી હતો, આજે એ વાતને એક મહિનો પૂરો થઈ ગયો છે. એક મહિનામાં ક્યાંય પણ તમે જોયું હશે કે કોઈ પણ આગળ આવી અને આ જે મામલો છે એ મામલામાં આનું કહી શકાય કે સુખદ નિરાકરણ આવે, જે બાબતો દરેક વખતે માધ્યમો દ્વારા મૂકવામાં આવતી હોય છે, તો આમાં ક્યાંય સુખદ નિરાકરણ માટે આપણે તો ખાલી એવું તો કહેતા જ નથી કે ભાઈ તમે ખાલી ખેલદિલી બતાવો, એટલું જ કહીએ છીએ. આજે જે વ્યક્તિ 562 દેશી રજવાડા આપી શકતા હોય, પોતાના સાલિયાણા બંધ થતા જોઈ શકતા હોય, તો હવે કમસે કમ જેના અસ્તિત્વ ઉપર જ્યારે સવાલ આવી ગયો છે, જેના સ્વાભિમાન પ્રત્યે સવાલ આવી ગયો છે, તો એ લોકો એટલી જ માંગણી કરી રહ્યા હતા કે ભાઈ આ ટિકિટ જે છે એ ટિકિટ તમે રદ કરો. બીજી તો કોઈ માંગણી હતી જ નહીં એમાં. એટલે હજી સુધી એ માંગણી સ્વીકારવામાં નથી આવી. એટલે ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ રોષ એ વાજબી છે. એટલા માટે હું કહું છું, કારણ કે વાજબી અત્યાર સુધીમાં સરકાર પાસે અને પરસોત્તમભાઈ પાસે એ ઘણા બધા મોકા હતા, ઘણા બધા ચાન્સીસ હતા, તક હતી કે આપણે સામે ચાલીને આ વસ્તુ આપણે આપી દઈએ જેથી કરીને એમાં મોટું મન રહે. પણ હજી સુધી એવું થયું નથી. ક્યાંક ને ક્યાંક જે ઓલું કહેવાય ને કે સુરતની અંદર જે ઘટના બની, જેમાં લોકશાહીનું હનન થયું, આપણે બધા જ જાણીએ છીએ કે જે આપણો જે મતાધિકાર હોય, જે બંધારણીય રીતે આપણને અધિકાર મળેલો છે, જે આપણા મૂળભૂત અધિકારમાંથી એક છે, એ મૂળભૂત અધિકારમાંનો એક અધિકાર પણ આપણી પાસેથી છીનવી લેવામાં આવ્યો. બની શકે છે કદાચ 2024 પછી કદાચ એ કોઈ પણ પાસે અધિકાર ન રહે. હવે વાતો પણ એવી થઈ રહી કે ભાઈ 400નો ટાર્ગેટ હતો, હવે તો 399 જ લેવાની છે, આવું ચાલે છે. ખબર નથી પડતી કે આ 400નો કદાચ 400 લઈને પણ શું કરશે એમ. એટલે ખૂબ ગંભીર અત્યારે પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિમાં ક્ષત્રિય સમાજ ખૂબ એડીચોટીનું જોર લગાડીને લડી રહ્યો છે પોતાના અસ્તિત્વ માટે, પોતાના સ્વાભિમાન માટે, પોતાના સ્વમાન માટે. આ જ્યારે લડાઈ લડી રહ્યા છે ત્યારે કોઈ પણ પ્રકારની જે પણ અફવાઓ છે એ અફવાઓના ધ્યાનમાં રાખવી નહીં, બરાબર છે. અત્યારે આ બહુ ક્રુશિયલ, એટલે કે બહુ આમ કહેવાય ને મુશ્કેલી ભર્યો સમય છે, કારણ કે કોણ તમારી સાથે છે અને કોણ તમારી સામે છે હજી સુધી તમે એ કદાચ સમજી નહીં શકો. એટલા માટે સમજી નહીં શકો કારણ કે ઘણી વખત જે આપણી સાથે હોય, બરાબર, પણ એ અંદરથી એની સામે, ટૂંકમાં અંદરથી સામે હોય એવું પણ બનતું હોય છે. એટલે સૌથી મોટું જે રાજકારણ રમાતું હોય છે ઇન્ટરનલ હોય છે, એક્સટર્નલ તો ચોક્કસપણે કહું છું કે આપણે સામે લડી લેવા માટે તૈયાર જ છીએ અને મક્કમ પણ છીએ, મજબૂત પણ છીએ, સક્ષમ પણ છીએ. એ વાત 100% સાચી છે. ક્ષત્રિય સમાજ બધી જ રીતે સક્ષમ છે. જે લોકો અલગ અલગ વાણી વિલાસ કરી રહ્યા છે એ વાણી વિલાસ પણ ન કરવા જોઈએ. જુનાગઢની અંદર પણ તમે જોયું છે, ગારિયાધાર કે બાજુની જે સીટ ઉપર જે અલગ અલગ ચૂંટણી પ્રચારો થાય છે એમાં પણ વાણી વિલાસ થતા જોવા મળી રહ્યા છે. હું આ તમામ જે વાણી વિલાસો થાય છે એ તમામ વાણી વિલાસને વખોડું છું. એ કોઈએ પણ કર્યા હોય એ ન જ કરવા જોઈએ, કારણ કે અત્યારે નામજોગ એની વાત કરવી યોગ્ય નથી, કારણ કે એ લોકોએ માફી માગી છે. હું ફરીથી કહું છું, આ પ્રકારના વાણી વિલાસથી બચો. તમે જે ચૂંટણીના પ્રચાર કરી રહ્યા છો એમાં તમે તમારા કામો ગણાવો. તમે આજ સુધીમાં આટલા કહી શકાય કે 27-28 વર્ષમાં જે કામો કર્યા છે એ કામોને ગણતરી કરી અને તમે વોટ માગો. કોઈ જ્ઞાતિ જાતિને નીચી બતાડી અને તમે ઊંચા એવું મહેરબાની કરીને ન કરશો. આવી હું બે હાથ જોડી અને બધાને વિનંતી કરું છું, જે પણ લોકો આ પ્રકારે ચૂંટણી પ્રચારમાં જાય છે અને મોટી મોટી વાતો કરે છે એમને કહેવાનું કે ભાઈ આ પ્રકારના વાણી વિલાસ અત્યારે તમે જોઈ જ રહ્યા છો કે ક્ષત્રિય સમાજ કેટલો રોષે ભરાયેલો છે અને કઈ રીતે અત્યારે પોતાના આંદોલનો કરી રહ્યો છે. તો બીજાએ ખરેખર એમાંથી સબક લેવાની જરૂર છે, એમાંથી બોધપાઠ લેવાની જરૂર છે. આ પ્રકારની ભૂલ ભવિષ્યમાં ક્યારેય ન થાય. અને છતાં પણ બે વ્યક્તિઓ તો ગઈકાલે જ ભૂલ કરી છે અને ગઈકાલે એના જાહેર સ્ટેજ ઉપરથી ફરીથી રાજાઓની વાત કરી છે. ઘણા લોકોએ બીજી જ્ઞાતિને નીચા ઊંચા દેખાડ્યા છે. આવું મહેરબાની કરીને ન કરો. આપણે જે સામાજિક સમરસતા કહેવાય એ સામાજિક સમરસતા જળવાવી ખૂબ જરૂરી છે. ભાઈચારો આપણે બધા જ જાણીએ છીએ કે સૌરાષ્ટ્રમાં હજી વાતાવરણ સ્ટેબલ થઈ રહ્યું છે એમ કહું તો ચાલે, હું પણ સૌરાષ્ટ્રમાંથી જ આવું છું, એટલે વાતાવરણ હજી સ્ટેબલ થઈ રહ્યું છે. આપણે ભૂતકાળમાં ઘણું બધું વેઠી ચૂક્યા છીએ. યાદ છે ને દિવસો 2000થી લઈ 2017-18 સુધીના દિવસો યાદ કરજો કે આપણે આખો એ ખૂની ઇતિહાસ પણ જોઈ ચૂક્યા છીએ. તો મહેરબાની કરીને એનું શા માટે પુનરાવર્તન થાય એવા પ્રયત્ન કરો છો? આપણે કંઈક હવે પરિવર્તન લાવીએ. તમે જે તે પાર્ટીમાં હોય, મને કોઈ વાંધો નથી, કોઈ તમે કદાચ કોઈ પણ પાર્ટીની વિચારધારા સાથે સહમત કે અસહમત હોઈ શકે છે, બરાબર, પણ મહેરબાની કરી આ પ્રકારની જે વાણી વિલાસ છે એ સામાજિક રીતે જે ખરેખર ભાઈચારાનું જે વાતાવરણ છે, ભાઈચારાના વાતાવરણમાં એ વિખવાદ ઊભો કરે છે, તો મહેરબાની કરીને આવું ન થાય એની ખાસ તકેદારી રાખો. બધાને કહેવાનું કે ક્ષત્રિય સમાજને ખાસ કરીને કહેવાનું, ક્યાંય પણ જગ્યાએ કોઈ પણ અફવાઓમાં ન આવશો. કોઈ પણ બાબતોમાં ભ્રામક વાતો તમારા સુધી પહોંચે તો પહેલાં વહેલા એને તમારા માધ્યમથી જ એને અટકાવી દો. સોશિયલ મીડિયાના ગ્રુપમાં મૂકવાની પણ જરૂર નથી, કેમ કે તમારી પાસે જે કચરો આવ્યો એ બીજા લોકોને મોકલીને આપણે શું સાબિત કરવા માંગીએ છીએ એ સમજવું પહેલાં વહેલા તો. એટલે જે તમારા સુધી આવે છે એને ત્યાં જ અટકાવી દો, જેથી કરીને એ આગળ ન વધે. બીજું કે કોઈ પણ જગ્યાએ કોઈ વ્યક્તિ વેચાણું નથી, કોઈ જગ્યાએ કોઈ પણ બાબતોની માહિતીમાં ભરમાવવું નહીં, ભટકાવવું નહીં અને ભડકવું પણ નહીં. આ ત્રણેય બાબત ધ્યાન રાખજો, કારણ કે હું આ જે અત્યારના જે ધોરા અંગ્રેજો છે એની નીતિ રીતિથી ખૂબ વાકેફ છું. ઓલા કાળા કહી શકાય ને, આમ તો ધોળા અંગ્રેજો ને કાળા અંગ્રેજો, ઓલા ધોરા અંગ્રેજો જે હતા એ ભાગલા પાડોને રાજ કરો નીતિ કરતા હતા, તો એમાં આ કાળા અંગ્રેજોએ જરાક વધારે એનું એક લેવલ વધારી દીધું છે. એને ભાગલા પડો રાજ કરો તો એ ચોક્કસપણે કરશે જ, પણ એની સાથે સાથે એ પણ કરશે કે ભરમાવો, ભટકાવો અને ભડકાવો, આ ત્રણે ત્રણ વસ્તુ એ કરશે. કારણ કે એક થોડુંક એક્સ્ટ્રીમ લેવલ થોડુંક અપ થયું છે, એક લેવલ અપ થયા છે. આ જે કાળા અંગ્રેજો છે ને એ થોડાક એક લેવલ અપ થયા છે, તો આનાથી પણ બચી જાઓ, બરાબર? આનાથી પણ સાવચેત રહેજો, આનાથી પણ સચેત રહેજો અને જાગૃત રહેજો, જેથી કરીને કોઈ પણ વાતમાં ભરમાઈ ન જવાય. આપણે કોઈ ઉશ્કેરાટ ભર્યા ભાષણ આપણે પણ ન કરવા અને કોઈ પણ ઉશ્કેરવાનો પ્રયત્ન કરે તો આપણે ઉશ્કેરાવવું પણ નહીં. આપણી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી અને ચાલવું. બસ આટલી જ વાત આજે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.